નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના jesar ગામમાંથી પોલીસે વિદેશી દારૂ ભરેલી કાર સાથે એક શખ્સની dharapakad કરી છે. LCB police jesar ગામમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન છાપરીયાળી રોડ પરથી વિદેશી દારૂ ભરેલી કાર સાથે jesar ગામના ભરત બોદરને વિદેશી દારૂ ભરેલી કાર સાથે ઝડપી લીધો હતો. પોલીસે વિદેશી દારૂની 119 બોટલ, કાર મળી કુલ રૂપિયા 3,59,000ની કિંમતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.